હાલો મિત્રો, આવી ગયા છીએ આજે આપણે કાકડી ખાવા. મારા હગાની વાડી છે, નાગરભાઈને પાડોશી ગામના છે. અને મીકી લાવો મિત્રોને આજે કાંઈક વાડી આવ્યો છું ને તમે જોતા જઈશો પાછળનું ટપક પાથરેલી છે અને સા ને એવું નાખેલું છે. આગળ તમને આપણે આજનો બ્લોગ છે આપણો કાકડીનો. કાકડી ખવાય છે ને કાકડી થઈ છે સરસ મજાની કૂણી અને સારી એવી કાકડી છે, તો તમને દેખાડીશ. અને આજનો બ્લોગ આપણે લીધો છે કાકડીનો, તમે જોતા રહેજો મિત્રો. તમે જોવો મિત્રો, આ બધા છે કાકડીના વેલા. અને જોવો તમે દાડિયા બધા કાકડી ઉતારે છે. મિત્રો, પછી આપણી વાડી નથી એવું ન સમજતા હો કે આ એમની વાડી છે ને કાકડી દાતી છે ને હગાઈની વાડી છે. અને હગાઈની વાડીએ આવ્યો છું કાકડી ખાવા. આગળ દાડિયા બધા કાકડી ઉતારતા ઉતારતા અહીંયા પહોંચ્યા છે. આજે સ્પેશિયલ આપણો આ રીતનો કંઈક બ્લોગ આપણે લેવાનો સ્પેશિયલ આવે કાકડી ખાવા જ મિત્રો. હગાનું એટલે શું ફ્રીમાં હોય. તમે જો આ ઉતારીને જો ઢગો મૂક્યો એક, અને આ વેસ્ટ ગઈ છે. તમે જો મિત્રો, આ કાકડી આપણે ઉતારીને મૂકી છે, કેવી રીતની આ નાખીને મૂકી. જુઓ તમે કાકડી કાલે આ જવાની હરાજીમાં. હાજી ભાઈ, કેવો ભાવ આવે છે?
ભાવ કાકડીનો આવે તમારે 25 રૂપિયા, 30 રૂપિયા જેવી કાકડી. કૂણી કાકડી હોય તો 30 રૂપિયા જાય.
25-30 રૂપિયા કાકડી કિલોના ભાવ મિત્રો, મણના નહીં, આ હોલસેલ ભાવની પડે આપણે.
હોલસેલ ભાવ.
પડી ઓલા જાવ પેકેટ ઉપર જતી છે ને ડાયરેક્ટ
હા, 10 10 કિલોનો ભાવ હોલસેલ.
10 કિલોનો હોલસેલનો ભાવ છે. આવી રીતનું અમારા નાનજીભાઈને મિત્રો તમે ચારક નહીં જોતા હોય, પણ બાકી ઇન્સ્ટાગ્રામમાં એમની રીલ હોય, કપડાની દુકાન છે અને કપડાની દુકાનમાં મિત્રો એમની રીલ હોય તે ભરાઈ ગયા. સારી એવી રીલો બનાવે અને વાડી એમને છે, 13 વીઘા જમીન એમને ઘરની છે. તમે જુઓ એટલે બધું કામ એમનું હાલતું હોય છે. કાકડી ને ઘરનું પાણી છે. તમે જુઓ આ ટપક પાથરી અને અત્યારે આ બધું ચાલે છે. સા નાખી દીધા અને ટપક પાથરી કપાસિયા સોંપી અને આવી જાય કપાઈની સિઝન. તમે જોતા હશો. અને આપણે નાનજીભાઈને પૂછ્યું કાકડીની અંદર, આ નાનજીભાઈ કાકડીની સિઝન કેટલો ટાઈમની આવે?
કાકડીની સિઝન આવે તમારે 2 મહિનાની આવે.
2 મહિના આસપાસની કાકડીની સિઝન આવે મિત્રો.
હા, 2 મહિના પૂરી થઈ જાય.
15-20 દાડો ઉતારો તો કાકડી પૂરી થઈ જાય.
હા, 15-20 દિવસ ના ઉતારા આવે તમારે.
હા
અને માનો ને સવા મહિને ચાલુ થઈ જાય કાકડી આવવાનું તમારે અંદાજે, સમજ્યા?
બરોબર. આમાં ખર્ચો કેવો થાય?
ખર્ચો તમારે 1-2 વાર દવા છાંટવી પડે અને એક વાર કંઈક ખાતર આપવું પડે, 19-19 જે આવે ને સ્પેશિયલ ચડાવવાનું બકાલા.
હા બરોબર, કાકડીનું બકાલાનું.
હા, અને બિયારણ એક વાર વાવવું પડે, બીજું કોઈ ખર્ચો નહીં.
હા
એક વાર નિંદામણ કરવું પડે અને ટાઈમે ટાઈમે પાણી પાવું પડે.
બરોબર. પાણી જોયું કાકડીની?
હા, રોજ 2 કલાક પાઈ દેવાનું. ટપક છે ને આખામાં, રોજ 2 કલાક પાઈ દેવાનું,
બરોબર, એટલે રોજ પાણી પાવાનું.
રોજ પાઈ દેવાનું, તો જ તમારે કાકડી હારી ઉતરે.
અને કાકડી રોજ ઉતરે, રોજ ઉતારવાની કે એક દીની?
રોજ ઉતારે, રોજ રોજ.
કાકડીને રોજ ઉતારવી પડે, નકર બગડે, મોટી થઈ જાય અને ભાવ ન આવે.
નકર તો મોટી મોટી થઈ જાય ગળ.
કાકડી મિત્રો ઉનાળાની બધાય લગ્નમાં લઈ જાય કે ખાવા લઈ જાય, પણ કાકડી હંમેશા કૂણી ખાતા હોય. કૂણી કાકડી હાલે ને એના ભાવ આવે મિત્રો.
કૂણી કહેવાય.
તો મિત્રો મેં કીધું લાવો આજે ગયા ને તમને વેલા પણ દેખાડે છે. ખાસ તમે અટતે લઈ જઈને તમને દેખાડું કે જુઓ તમે કાકડીના વેલા છે અને આ રીતનો કંઈક ફાલ છે અને ટપક બધે છે. જો રોજ પાણી ચડાવી દેવાનું મિત્રો, આ પાણી ચડાયેલું છે એમને, એટલે જો ઠંડુ રાખવાનું. કાકડી હંમેશા ઠંડામાં થાય સારી અને કૂણી રહે. અને આ રીતનું તમે જુઓ મિત્રો, કૂણી કૂણી નાની નાની પણ કાકડી વારે છે. આવી રીતનું કંઈક વાડીનું લોકેશન છે મિત્રો. મજા આવે ને જોઈને કહેતા કોમેન્ટ કરજો મિત્રો, મજા આવે તો આપણા બ્લોગની અંદર, કારણ કે આપણે અવારનવાર આવા સારા સારા બધા બ્લોગ લાવીએ છીએ. આ તમે આ જોવો એ બધી કાકડી જો આપણે ઉતારેલી, આ જવાની હરાજીમાં પછી કાલ. અને આ સહાયની તો તમને મેં વાત કરી. આ તમે જો નાનજીભાઈ આપણને જો દેખાડશે કે જો આ રીતની કાકડી હોય છે થાય.
હા, લઈ જાય.
આ આવડી આ ઉતારવાની, આવડી થાય ને પછી તમે આ ઉતારી અને આ થઈ જાય.
હા, આવડી આવડી લઈ જાય. આ માર્કેટમાં જાવ દેવાય.
પેશે માર્કેટમાં જવા દો, એનો ભાવ આવે મિત્રો. એકદમ કૂણી અને સારી કાકડી. આ રીતનું કંઈક મિત્રો કાકડીનું હોય છે. મેં કીધું બધાને બધા કહેતા કંઈક નવું બ્લોગમાં લાવો તમે, તો આજે પૈસા લાવ્યો તો મેં કે લાવો મિત્રોને કાકડીનો બ્લોગ લઈ લઉં. શું કાકડી ગોતે?
હા, જો કાકડી ખાવા આયા મારા માસીની વાડીએ, પણ મારા માસીના દીકરા ભાઈ હે ને એમની વાડી આયા હે.
બરોબર, કાકડી ખાવા.
હા, જો કાકડી ઉતારી હતી.
હા, આ રીતની કાકડી ઉતારે છે.
હા.
બરોબર, આજે સ્પેશિયલ કાકડી ખાવા આવ્યા એમને.
હા, સ્પેશિયલ કાકડી ખાવા. જો આ મારા ભાભી એ ડોલ ભરીને ઉતારી કાકડી.
હા, ડોલ ભરીને લઈ જાઓ ઘરે ખાવા.
ખાવા ખાવા.
હા, ડોલ ભરીને કે લઈ જાઓ કાકડી. આજે કાકડી કે લઈ જાઓ તમે તમારે અહીંયા કણાને પાણી એમને આટું.
બધા કાકડી ઉતારે છે કાકડી.
બધા એમ કાકડી ઉતારે હે.
હમ.
અને સ્પેશિયલ આજે આપણે પાડોશીને હગા એટલે કે ત્યાં જતા
હમ.
ડોલ ભરીને ઉતારી, ડોલ ભરીને કાકડી ઉતારી છે કે તમે લઈ જાઓ અને નમક, મીઠું, મસાલો અને લીંબુ નાખી અને ખાટી મીઠી કરી અને કાકડી કે ખાઈજો.
ડોલ ભરીને ઉતારી.
તો મિત્રો તમે જોવો કે આપણે કાકડીવાળો સ્પેશિયલ તમને આજે મેં કાકડીનો વ્લોગ આપણે લીધો છે. તો બરોબર
કે દુના કે કે કરતા ને આજ સ્પેશિયલ કાકડી ખાવા દાયા એવી.
બરોબર છે. દુના કહેતા હતા કે આજ સ્પેશિયલ હાલો જ આવી કાકડી ખાવા આપણે હગાને અહીંયા ફરીને ચારે થાય છે.
હા. હા. હા.
એ સારું કર્યું તારે. અમે જો આ બધા દાડિયા કામ કરે ને જોવે કે આવડા શું બોલ બોલ કરતા હશે, બધા એમ જોવે, એમને ખબર ન હોય કે આવડા અમને યુટ્યુબમાં ચેનલ એટલે એમાં નાખશે, બધા જોવે છે. આમાં આગળ પ્રદીપને ઊભા છે અને ગાડી લઈને ઊભા છે કે હાલો પપ્પા એમ
તો હાલો અમે હવે હાલતા થઈ. હાલો.
કાકડી લઈને હવે હાલ તો થવું ને.
હમ.
તો મિત્રો તમને આખી કાકડીની વાત કરી અને દેખાડ્યું કે કેવું બધું કાકડીનું કાકડી ઉતરે અને કેવી રીતની કાકડી હોય છે, કેમ થાય કે.
કાકડી એ તો ઉતારી ઉલ કરી મેં ઓલા કણે અહીંયા એક હિંકર તો ઉતાર્યો આપણે. તો હવે મિત્રો બહુ જાજી વાત નહીં કરવી. અને મિત્રો તમને ખાસ કીધું એ ભૂલતા નહીં પાછા, મજા આવે તો લાઈક કરજો અને એથી મજા આવે તો આપણે ચેનલને શેર કરજો. જે Dharamasi.b.k vlog ચેનલની અંદર અવારનવાર બધી પ્રકારના વ્લોગ આપણે લાવીએ છીએ. જે નોખા નોખા બધા હોય, ખેતીવાડીના હોય છે, લગ્ન પ્રસંગના હોય છે, ફરવાના હોય છે, બધા હોય, ધાર્મિક વ્લોગ હોય, પણ તમને જોવા જેવું હોય, કંઈક મજા આવે એવા જ આપણા વ્લોગ હોય છે. અને હવે મિત્રો જાજુ નહીં કહેતા, આપણે કાકડીનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરવાના છીએ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.